વાલું લાગે છે મારું ગામડું. અહીંયા ખરેખર એ ભગવાન, 3-4 કિલોમીટર જઈએ એટલે પછી ગામ આવે. ત્યાંથી ઝીણી ઝીણી શેરડી અને ઝીણા ઝીણા મોટા ખેતરોમાંથી, વાડીઓમાંથી અને ઝાડ ઝાંખરામાંથી થઈ અને માણસ અહીંયા ખેતર ઉપર બનાવેલી છે મસ્ત મજાની સ્વર્ગથી સોહામણું. અહીંયા જેને કહેવાય મઢી કહી તો કહેવાય, ડેલો કહી તો કહેવાય. અને તમને બતાવું કેવું લાગે છે. અહીંયા કોઈ માણસ નથી. જો ચારે બાજુ વરસાદ 15-20 દીથી થઈ ગયો છે. આ ખેતરમાં શું વાયું છે? સોયાબીન વાયેલું છે, બરાબર. હવે અહીંયા જ્યારે રોજડાઓની કે પશુની જ્યારે એવું લાગશે ને કે અહીંયા હવે આપણે જવું પડશે આપણી ખેતરમાં, અહીંયા કૂવો નથી પણ એટલી સુંદર આ મઢી બનેલી છે પાકા પથ્થરની, માસે નડિયા છે. એમ લાગ્યા કરે છે કે બસ અંદર બેસી અને એને હરિભજન કરીએ ને તો જાણે ભગવાનને એમ થાય કે ઘડી બે ઘડી વાર એને મળતો જાઉં. એટલું અતિ સુંદર ગામડિયાનું વાતાવરણ છે. અહીંયા એક છે અને એક સામે બીજું પણ એક અહીંયા આવું ડેલા જેવું કંઈ દેખાઈ રહ્યું છે. થોડુંક નજીકથી વતાડશું. ભાઈને મારા દોસ્ત છે, એમને મળીએ અને આ કઈ જગ્યાએ છે આ રાજસ્થાનની રૂડું કહે છે ને કે રંગીલું રાજસ્થાન. ભાઈ, રાજસ્થાન બહુ મોટું છે, પણ અમુક અમુક એરિયા પહાડોથી, નાના નાના ગામડાઓથી ઘેરાયેલા છે ને, એટલે કહેવાય છે ગામડું બોલાવે છે. આવું રૂડું હવામાન છે. આપણે અંદર મળીએ અને પૂછીએ કે અહીંયા કેવી છે મોજ. બન્યા રહેજો છેક સુધી. गौतम भाई, बहुत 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 अच्छा लग रहा है। हाँ गौतम भाई, ये किसका है ये बंगला?
ये घीसालाल भील है।
अच्छा।
चौहान समाज में आता है ये।
अच्छा।
उसका है, केसुंदा का निवासी है।
अच्छा।
प्रतापगढ़ जिला है, राजस्थान का है।
अच्छा।
तहसील छोटी सादड़ी है।
अच्छा, और यहाँ से अपना ये चित्तौड़ कितना दूर है?
चित्तौड़ यहाँ से 60 किलोमीटर दूर है।
अच्छा, यहाँ से किस तरफ है वो? कौन सी दिशा, पूर्व पश्चिम?
उत्तर में है।
अच्छा, उत्तर में।
डायरेक्ट उत्तर में चित्तौड़ है।
अच्छा, ये उत्तर ये पड़ता है?
पूरब, पश्चिम, उत्तर और दक्षिण।
अच्छा। अच्छा, उत्तर में इधर पड़ रहा है।
हाँ।
तो मैं बंगला दिखाता हूँ, पहले थोड़ा बाहर से दिखा देता हूँ।
फिर अंदर से।
हाँ, क्या बात है, क्या बात है। यहाँ लाइट नहीं है ना?
લાઇટ બાઇટ કુછ નહીં હે. જુઓ છો દેશી નડિયા, ઓહો હો, ત્યાંથી ભગવાન જાણે આ બધા દેશી. ત્યાં પણ એક ડાગલો છે, ત્યાં કોઈક દેવસ્થાન છે, પણ કેટલું સુંદર લાગી રહ્યું છે ખરેખર. આ નડિયું છે બહુ જૂનું છે મિત્રો, ધ્યાન દેજો, બહુ જૂનું નડિયું છે અહીંયાનું, બરાબર. એના પછી આ નડિયાનો વારો આવ્યો. હા, જો કેટલી મજાની વાત છે. આ નડિયું છે એ અહીંયા તમને આ બહુ જૂનું નડિયું છે અહીંયાનું, બરાબર. માણસો કે આ 60-70 વર્ષ પહેલાંનું છે, બરાબર. આ નડિયું એમાં આવી રીતે સેટ કરી દેતા હશે, આપણે બહુ ખ્યાલ નથી. પછી આવ્યું આ નડિયું, બરાબર. અહીંની વાત કરું છું, બધું બીજાને ભગવાન જાણે. પછી આવ્યું આ નડિયું, અને પછી આ આવ્યું, અને પછી આવી છે છત, બરાબર. તો આવી રીતે હવે આપણે આ બંગલાની અંદર જઈને જોઈશું. ખરેખર બહુ અતિ સુંદર. અને આ કોરા પથ્થરથી ચણેલું છે, इसमें वो मिट्टी नहीं डाला है।
ये पत्ते को पुराने वाली नाली पड़ी है।
हाँ, वो पुराने वाली पड़ी है।
अब ओड़ा बना रखा है।
ઓળા બના રખા હે, મતલબ ઓળું છે ત્યાં, એટલે અહીંયા રોજ બોજ આવે તો ભાગે. અંદર હું ખજીનો કુછ નહીં હે. જુઓ હવે ઉપર કઈ રીતની એમને જુઓ અહીંયા વાંસ નાખ્યા છે, બરાબર. આકા જાડાનું લાકડું છે, બરાબર. અને દિવાલ તો જુઓ, જાણે ગઢની દિવાલથી તો થોડીક જ પતલી. એ કિતની મોટી દિવાલ હોગી?
2 फीट।
2 फुट की दीवार है।
2 फीट मोटी। चौड़ी।
और इसमें तो भाई भूकंप का तो कोई टेंशन ही नहीं है, है? अच्छा, इसमें थोड़ा वो मिट्टी लगाया है जिसे वो गिरे ना।
हाँ, वो नहीं गिरेगा।
और यहाँ है रसोड़ा, अभी भी चाय पानी पी सकते हैं और खाना बाना पका सकते हैं। અને અહીંયા છે ગોખલો, દરવાજો તો છે જ નહીં. આપણે કહીએ ને કે ભાઈ તમારા માટે દરવાજા ખુલ્લા છે, પણ દરવાજા નહીં હે, આ ખુલ્લા ही રહેતા હે. તો આવી રીતે આ વાંસના બધા છે. આને અત્યારે એટલું પવન જરા જરા આવે છે, પણ બિલકુલ ઠંડાની મજા છે. અહીંયા ખાટલો ઢાળીને હોઈ ગયા ગૌતમભાઈ, ખાના બાના ખા કે तो बस सोते ही रहो कुंभकर्ण की तरह।
तो मजा आ जाए, ठंडा रहता है।
ये तो ठंडा फील हो रहा है। तो ये लोग अब यहाँ रहने कब आएंगे? ये थोड़ा मोटा हो जाएगा कि?
ये फसल थोड़ी बड़ी हो जाएगी तो फिर आ जाएंगे।
अच्छा, जब ये पशु का थोड़ा डर रहेगा तब आ जाएंगे।
हाँ हाँ, अभी तो फसल निकल रही है ज़मीन के अंदर से, तो अभी नहीं आ रहे हैं। फसल थोड़ी बड़ी होगी तो फिर इसकी निराई गुड़ाई भी करेंगे, इसको दवा भी डालेंगे।
अच्छा अच्छा। आने जाने में दूर पड़ता है इसलिए ये बना रखा है।
हाँ, सर्दी सर्दी में गेहूँ लगाएंगे तो फिर यही सोएंगे।
अच्छा।
पाइप वगैरह मोटर वगैरह उसकी रखवाली भी करनी पड़ती है, इसलिए।
बहुत अच्छी बात है। ये पुराना है, ये थोड़ी मिट्टी धुलाई हो गई है। इसमें डाला है, पलार डाला है ना, ओ गेहूं का, हाँ, और मिट्टी भिगा के ये थोड़ा
सोखला सोखला गेहूँ का सोखला। हाँ, वो पकड़ रहता है उसमें।
अब बाहर क्या है, बाहर देख के फिर एंड करते हैं. બારે જોઈ, આ અહીંયા ખરું હોય એવું લાગે છે અને વાડીનો સામો ગેટ છે, બરાબર. અને આવી લાગી રહી છે. પાછળ શું છે? પાછળ ક્યાંય ના રહી જાય કોઈ ખજીનો ખાલી. એ વીછી નથી, પણ વીછી नहीं है, लेकिन सांप रहते हैं थोड़ा थोड़े. सांप का ख्याल रखना पड़ेगा. તો આવું લાગે છે આ ગામડિયાનું હવામાન. ત્યાં પણ છે, પણ હવે ત્યાં આપણે વहाँ આદમી રહેતે हैं.
पशु बांधते हैं।
તો હવે આપણે વિડીયાને આપીશું એન્ડ અને આવીને આવી વાતો સાથે જ્યાં જ્યાં આપણે ભગવાને આપણી વિશાળ દુનિયા બનાવી છે, જ્યાં જ્યાં જશું ત્યાં ત્યાં જોયા જાણ્યા જેવા જ્યાં દ્રશ્યો હશે ત્યાં તમારાથી પહોંચાડવાની જરૂરથી કોશિશ કરીશું. પણ અહીંયાથી મિત્રો જવાનું મન નથી થતું. પૂર્વ જન્મનો અહીંયા કોઈ જેમ નાતો હોય અને હરિયાળી ધરતી, શાંત વાતાવરણ. અહીંયા માત્ર ચકલાઓનો અવાજ આવે છે વગડામાં, બીજો કોઈ અવાજ નથી આવતો. આઘા આઘા મોર ટવકી રહ્યા છે અને ચારે બાજુ પહાડી ઇલાકો છે, પણ પહાડ મતલબ થોડા દૂર છે, બિલકુલ નજીક નથી. તો આવું છે કે અમારું આ રંગીલું રાજસ્થાન.